જીતાડવા બદલ બનાસકાઠાની કોંગ્રેસ હાથ ઊંચા કરીને તાળીઓથી એને વધાવી અને આપણે સૌ એને અભિનંદન આપીએ બનાસકાંઠા જિલ્લો આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત હશે પણ રાજકીય રીતે સમગ્ર ગુજરાતમાં નંબર વન છે એવો દાખલો બનાસકાંઠા એ પાર પાડ્યો છે અને સાથે સાથે બળદેવજીભાઈ ખૂબ સાચી વાત કરી કે થોડીક આપણી ભૂલ થોડીક આપણી આળસ અહીંયા હોટલમાં બેઠા બેઠા અમે જયારે પરિણામ જોતા હતા ત્યારે એક રાઉન્ડમાં પાંચસો આગળ હોય બીજા રાઉન્ડમાં પાંચસો પાછળ હોય થોડીક આપણી મજૂરી ઓછી પડી અને જો એ મજૂરી થોડીક વધારે કરી હોત તો આજે ચંદનસિંહ પણ આપણા લોકસભાના સભ્ય તરીકે આપણી વચ્ચે બેઠા હોત અને આપણે એમને આશીર્વાદ આપતા હોત સમાજ મોટો છે કાળજી રાખજો આ સમાજને રાજકીય લોકો અને આ સમાજની મોટી વસ્તી હોવાના કારણે આ સમાજને ટાર્ગેટ કરે છે આની એકતા ના રહેવી જોઈએ એવા ચોવીસે કલાક પ્રયત્નો પરિસ્થિતિ ઓછી અને એના ભણતર ઓછા હોવાના કારણે લોકો એવું સમજે છે કે આમાં ભાગ ભટ્ટ દઈ પડાય શકાય અને જુદા પાડી શકાય અને વન વનના કરી શકાય આવું કરવા વાળાથી આપણે ચેતતા રહેવાનું કોક ખબો દબાવે એટલે ચિંતા રાખજો ખબો હાચો દબાવે છે કે પતાવા દબાવે છે અને એટલે ઠાકોર હોશિયાર થયો છે ઠાકોર મોટિયાડાઓ તૈયાર થયા છે ઠાકોર આગેવાનો જતુ કર્યું છે મુકુલ વાસ્ત્રિક સાહેબ શક્તિ સિવાય આપ બનને જ્યારે લોકસભામાં કેન્ડિડેટની વાત કરતા હતા મારે કહેવું પડશે

કે ચંદનજી એક જ ધામ મૂકો કે કોંગ્રેસને બીજું વિચારવાનો વિચાર ના આવે અને કોંગ્રેસને પણ નિર્ણય લેવાની ફટાફટ તૈયારી થાય તો પાટણમાં પણ ચંદનજીનું એક જ નામ હતું મહેસાણામાં નામ માગ્યું ત્યારે પણ બધાય આગેવાનોએ ભેગા થઈને એક નામ આપ્યું હતું આ સમાજની એકતા અને સમાજની તાકાત છે અને તમે જે માગો છો એ જો કોઈ આપી શકે એમ હોય તો કોંગ્રેસ આપી શકે એમ છે બીજું કોઈ એમ નથી બીજા બીજા બધા બધા તમને તમને ઉલાડશે એ ધવડાવશે મોટા મોટી વાતો કરશે એ તમારા દુખ ભાગીદાર નહીં થાય અને એટલા માટે આજે જરૂરિયાત ઊભી થઈ છે ગુજરાતમાં બક્ષી પંચમાં મૂળ જાતિઓ બ્યાસી ઉમેરાતી ગઈ ઉમેરાતી ગઈને આજે એકસો છત્તાલીસ જ્ઞાતિઓ થઈ રાહુલજી આખા દેશમાં વાત ઉપાડી કે ઘેટા બકરાની તમે ગણતરી કરો ગાય ભેંસોની ગણતરી કરો છો ઊંટની ગણતરી કરો છો તમે બકાને મરઘાની ગણતરી કરો છો તમે જાનવરોની ગણતરી કરો છો તો આ માનવજાતની વસ્તી વસ્તીની ગણતરી બે છેતાલીસ જ્ઞાતિઓ મૂળ બેસી જ્ઞાતિઓની તમે વસ્તીની ગણતરી કરો અમે રાજકીય ક્યાં છે તમે જોવો અમે સામાજિક અમારી પરિસ્થિતિ શું છે તમે અમારા બાળકો સરકારી નોકરી કેટલા લાગે છે અને આઠમો દસમો ભણીને કેટલા ઉઠી જાય છે એ પરિસ્થિતિ તમે અમારી જોવો અલ્યા આ હાથ બારમાં અમે સો ટકા હતા અને હવે ચાલીસ ટકા રહ્યા ને સાઈઠ ટકા ખતમ તમે કર્યા એ જોવો ને સમજો આ વાત આ ઠરાવ ચંદનસિંહ ભાઈએ મૂક્યો છે બક્ષીપંચમાં જ્ઞાતિની જાતિની જનગણના થાય એની વસ્તીના પ્રમાણમાં એને અનામત આપવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એના ગામોનો વિકાસ કરવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એ ખેડૂતને આર્થિક મદદ કરવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એને સરકારી નોકરીઓ આપવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એને ધંધાર રોજગાર માટે લોન આપવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એની બેન દીકરીઓને તાકાત ને નારી શક્તિને મજબૂત કરવાની વાત આવે એ ઠરાવ લઈને ચંદનભાઈ આવ્યા છે ઠાકોર સમાજે આગેવાની લેવાની છે નાના સમાજોની ઠાકોર સમાજે આગેવાની લેવાની છે જે સમાજો વિકસિત નથી એની એની આગેવાની લઈને સત્તાવીસ ટકા અનામતમાં પોતાના સમાજના જે લોકો છે એની વસ્તી ગણતરી કરીને એને યોગ્ય ન્યાય મળે એ દિશા તરફ ઠાકોર સમાજ આગેવાની લઈ અને આવતા દિવસમાં સમગ્ર ગુજરાતમાં રણસિંઘુ ફૂકે વસ્તી આધારિત જન ગણના કરીને રોહિણી પંચનો જે અહેવાલ સરકાર દબાવી ને બેઠી છે અહેવાલ બજારમાં કર્યું છે તો ગુજરાતમાં તમે કેમ નથી કરતા એ સવાલ પર આજે પાટણમાં ઠાકોરો ભેગા થઈને બક્ષીપંચના લોકો ભેગા થઈને અને સરકારને પૂછે છે માત્ર પૂછતો નથી આવતા દિવસોમાં એની રણનીતિ નક્કી કરી અને લડતના મંડાણ પણ આ પાટણની પવિત્ર ભૂમિમાંથી શરૂ થશે એ જ વિનંતી સાથે ગેનીબેન બળદેવજી ચંદનસિંહભાઈ અહીંયા ધારાસભ્યો બેઠા છે દિનેશભાઈ કાંતિભાઈ અમરતજીભાઈ બધા કિરીટભાઈ બધા આગેવાનો બેઠા છે પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ થી માંડી અને બધા આગેવાનો હિન્દુભાઈ બધા અમારા બળદેવભાઈ લુણી અને ગિરિરાજ સિંહ થી માંડી અને ભરતસિંહ થી માંડી અને અહિયાં ગેમરભાઈ ભુવાજી થી માંડીને બધા આગેવાનો બેઠા છે અમને તાકાત આપજો શક્તિ આપજો જ્યારે પણ એ હોકારો કરે ત્યારે મરદની જેમ એમની સાથે ઉભા રહેજો અને આવતા દિવસમાં સૌ સાથે મળી એકતા કરી આપણે આપણા હકની લડાઈઓ લડીશું અને જ્ઞાનીબેન જિંદાબાદના નારા સાથે જ્યારે પાટણ લોકસભાની અંદર જ્યારે પગ મૂકે છે ને કે વાહ ગેની તમારો છે છે એ આપણી દીકરીને સાચવવાની આપણા દીકરા દીકરીઓને સાચવવાની આપણા રાજકીય અને ધાર્મિક નેતાઓને સાચવવાની જવાબદારી આપણી સૌની બને છે અને ભલી ભાતી ઉત્તર ગુજરાત એને સાચવી શકે છે જાળવી શકે છે એ જ આશા અને વિશ્વાસ સાથે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન જય હિન્દ જય ભારત